જય માતાજી મિત્રો, હું છું MukeshBhai pharmacist and welcome to my channel. ઘણી વખત આપણને લાંબી બીમારી આવી જતી હોય છે, લાંબી માંદગી જેને કહેવામાં આવે છે. તો આ જે લાંબી માંદગી દરમિયાન ઘણી બધી દવાઓ આપણે ખાવામાં આવતી હોય છે. એવી એન્ટીબાયોટિક હોય છે, એવી પેઇન કિલર હોય છે, ઘણી બધી એવી દવાઓ જે છે એની થોડી થોડી સાઈડ ઇફેક્ટ આપણને થતી હોય છે. જ્યારે દવા શરૂ હોય ત્યારે તો આપણે એવું કાંઈ વિચારતા નથી, આપણે તો એક જ લક્ષ્ય હોય છે કે જલ્દી જલ્દી આપણને સારું થઈ જાય. પણ જ્યારે આપણે રિકવરી પૂરેપૂરી આવી જાય છે ત્યારે 2-3 મહિના પછી જે કંઈ આ દવાઓ લેવામાં આવી છે એની અસર આપણા માથા ઉપર દેખાય છે. કાં તો વાળ સફેદ થઈ જાય કે પછી વાળ ખરવા માંડે કે માથામાં ટાલ પડી જાય. તો આવા બધા જે કાંઈ કારણો જે છે એ ઘણી વખત લાંબી માંદગી જો ભોગવેલી હોય તો એને લીધે આવા પ્રશ્નો થતા હોય છે. તો એમાં કાંઈ મૂંઝાવાની જરૂર નથી. જે કાંઈ માથામાં પ્રશ્ન થયો છે વાળમાં માંદગી દરમિયાન એ લગભગ ટોટલી રિકવરેબલ હોય છે અને એ રિકવર થઈ જતા હોય છે. એના માટે ખાસ ખૂબ જ સરસ મજાનો દેશી પ્રયોગ છે. તો ખાસ કરીને જે મિત્રોને આ પ્રકારની તકલીફ થઈ હોય એ મિત્રોએ સૌથી પહેલાં તો દૂધ એક ગ્લાસ ફરજિયાત પીવું ખૂબ જરૂરી છે. દૂધ પીવાથી ખૂબ સારું રિકવરી ઝડપથી આવી શકે છે. બીજું કે ભોજનમાં બને ત્યાં સુધી એકદમ તાજા શાકભાજી લેવા, એકદમ તાજો ખોરાક લેવો અને બને તો જમવામાં ટાઈમિંગ જાળવવાનો પ્રયત્ન કરવો અને વ્યસન હોય તો વ્યસનથી દૂર રહેવું. જો આટલું ધ્યાન રાખવામાં આવે તો ખૂબ સારું એમ નામ આપણને રિઝલ્ટ મળી જતું હોય છે. તેમ છતાં જો કોઈને દેશી ઉપચાર કરવો હોય તો એના માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે. લાંબી માંદગીને લીધે જો વાળ ખરી ગયા હોય, વાળ સફેદ થઈ ગયા હોય, માથામાં તાલ જેવું પડી ગયું હોય તો એના માટે એક દેશી પ્રયોગ કરવાનો છે. આ જે દેશી પ્રયોગ છે એમાં ડુંગળીનો રસ કાઢવાનો છે. સૌથી પહેલાં તો ડુંગળી ઝીણી ઝીણી સુધારી મિક્સરમાં ક્રશ કરી દબાવીને એનો રસ કાઢી લેવાનો છે. આ જે ડુંગળીનો રસ આપણે કાઢેલો છે એ ડુંગળીનો રસ રોજ રાત્રે હળવા હાથે જે જગ્યાએ વાળ આછા થઈ ગયા હોય, વાળ સફેદ થઈ ગયા હોય તો એના માટે ખૂબ જ સરસ મજાનું રિઝલ્ટ મળશે. રોજ રાતે હળવા હાથે ખાલી મસાજ કરવાનું છે. સવારે પછી એવું લાગતું હોય કે બહુ બેડ સ્મેલ આવે છે તો તમે એને વોશ કરી શકો છો. પણ હેર વોશ કરવા માટે બને ત્યાં સુધી આયુર્વેદિક વસ્તુનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે, નહીંતર પછી આપણને એની પણ એક સાઈડ ઇફેક્ટ દેખાતી હોય છે. તો આ પ્રમાણે તમે રેગ્યુલર 21 દિવસ 51 દિવસ સુધી પ્રયોગ કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ મળશે. એ સિવાય માંદગીમાં ખરી પડેલા વાળ આછા થઈ ગયેલા વાળ, ટાલ પડી ગયો હોય એના માટે જે મિત્રોને આવી કાંઈ માથાકૂટ કરવાનો સમય નથી, કોઈની જે મિત્રોને આ પ્રકારની કોઈ દેશી ઉપચાર કરવાનો સમયની અનુકૂળતા નથી, દેશી ઉપચાર કરવો તો છે પણ એવી અનુકૂળતા નથી, તો એના માટે પણ ખૂબ જ સરસ મજાનું એક તેલ બજારમાં અવેલેબલ છે. આ તેલનું નામ છે કલોંજીનું તેલ. કલોંજીનું તેલ છે એ માવડી ગૃહ ઉદ્યોગનું આવે છે. માવડી ગૃહ ઉદ્યોગનું કલોંજીનું તેલ આવે છે, એનું રિઝલ્ટ બેસ્ટ છે. આમ તો લગભગ આ તેલ છે માવડી ગૃહ ઉદ્યોગનું કલોંજીનું તેલ જે છે એ લગભગ બધે મળી જતું હોય છે. તેમ છતાં જે મિત્રોને આ તેલ વિશે વધુ માહિતી જોઈતી હોય અથવા તો આ તેલ મગાવવું હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી અને ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકે છે. એ સિવાય આરોગ્યને લગતી કોઈપણ પ્રકારની માહિતીની જરૂર હોય તો પણ અમારા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકે છે. વ્યસનથી મુક્ત રહીએ, તંદુરસ્ત જીવન જીવીએ, સ્વસ્થ જીવન જીવીએ. સર્વજનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.